ઝાલોદ મુસ્લિમ સમાજના જમાતખાના ખાતે ઝાલોદ મુસ્લિમ સમાજની તેજસ્વી 12 દીકરીઓનું સન્માન કરાયું. આજ તારીખ 3/6/2025 મંગળવારના રોજ સાંજે 4 કલાકે ઝાલોદ મુસ્લિમ યુવા ગ્રુપ દ્વારા જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝાલોદ નગરમાં સૌ પ્રથમવાર મુસ્લિમ સમાજના જમાતખાનામાં સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝાલોદના મોહમ્મદી જમાતખાનામાં જે મુસ્લિમ યુવા ગ્રુપ દ્વારા જે તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો. શૈક્ષણિક વર્ષ 2024-25 માટે જે ધોરણ 9થી લઈ અને 12ના જે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે હેતુથી ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 9માં કુકા સાઈમા મોહમ્મદ સોયબ સહિત જે કહી શકાય કે અલગ અલગ ધોરણ 12 સુધીમાં જે ગુડાલા અલિફના નઈમભાઈ અને જે અન્ય પણ દીકરીઓ હતી તેઓનું સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. સર્ટિફિકેટ અને મોમેન્ટ આપી તેઓને સન્માનિત કરાયા હતા. કાર્યક્રમમાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામ લાવવા બદલ યોગદાન આપવા માટે શિક્ષકોનું પણ મંચ પરથી સન્માન કરવામાં આવ્યું હતું.